સુરતમાં ટ્રાફિક સિગ્નલ અવેરનેસ કાર્યક્રમ સુરતમાં ટ્રાફિક રિઝિયન વર્નર દ્વારા ટ્રાફિક સિગ્નલ અવેરનેસ કાર્યક્રમ યોજાયો સુરત શહેરમાં લગાવવામાં આવેલા ટ્રાફિક સિગ્નલ લાઇટની સમજ માટે અવેરનેસ વૈશાલી ચાર રસ્તા ખાતે ટ્રાફિક પોલીસની ડ્રાઈવ સિગ્નલ તોડનાર તમામ સામે દંડાત્મક કાર્યવાહી એસી સહિતનો કાફલો ઘટનાસ્થળ પર સ્ટોરી રિપોર્ટ બાદ સુરતની સતીષ કુમારની સાથે કેમેરામેન ચિંતન ગઝેરા સુરત શહેરનો જે વરાછા રોડ છે એમાં ખાસ કાપોદરા અને વરાછાની આજુબાજુ ડાયમંડની ઘણી બધી ફેક્ટરીઓ આવેલી છે જેના લીધે અહીંયા જે જે ખૂબ ઊંચી છે અને ટ્રાફિકમાં અમારી પ્રાયોરિટી પણ હોય છે વરાછા રોડ એના કારણે જ તમે જોઈ શકો છો કે વરાછા રોડ ઉપર સિગ્નલો દસ બાર જેટલા લગાવવામાં આવેલા છે હવે જે દસ બાર સિગ્નલો લગાવેલા છે એના ઉપર જો ટ્રાફિક સિગ્નલ મુજબ બરાબર ચાલે તો સલામતી ખૂબ વધે અને ટ્રાફિકમાં ડિસિપ્લિન જળવાય અને જે સિનિયર સિટીઝનો છે રસ્તો વ્યવસ્થિત રીતે ક્રોસ કરી શકે આ બધા વિવિધ ઉદ્દેશો સાથે મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના મુજબ અને જે જેસીપી શ્રી ટ્રાફિક સાહેબ તથા ડીસીપી શ્રી ટ્રાફિક સાહેબના માર્ગદર્શન મુજબ આજે સિગ્નલો માટેનું ખાસ અમે ડ્રાઇવનું આયોજન કરવામાં આવેલું છે એમાં અમે રિજિયનના તમામ પીઆઈ પીએસઆઈ અને હેડ કોન્સ્ટેબલ લેવલના એલ આર લેવલના તમામ અધિકારીઓને અહીંયા રોડ ઉપર ઉતારેલા છે

તારીખ પંદરથી પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સમયે સવારે દસ ત્રીસ થી બપોરે બે વાગ્યા સુધી માત્ર ઓપરેશન રાહત દરે સારવાર આપતી ગુજરાતની સૌથી મોટી ચેઇન હોસ્પિટલ એટલે આયુષ હોસ્પિટલ આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર વધુ માહિતી માટે સંપર્ક કરો મિસ્ટર ઝાલા મોબાઈલ નંબર સેવન એટ સેવન ફોર વન એટ એટ નાઇન સરનામું નોંધી લેશો સિટી મોલ કમ્પાઉન્ડ જી કે જનરલ હોસ્પિટલ પાછળ કેમ્પ એરિયા ભુજ કચ્છ તમામ અગ્રણી કંપનીની કેશલેસ સુવિધા ઉપલબ્ધ છે